Kittys Micro Solutions, powering business intelligence.
Welcome to Kittys Micro Solution Services. We provide innovative solutions tailored to your business needs. Let us help you achieve your goals today.
Are you searching for business accounting management software? Here is an explainer video. Please take a look.
નમસ્કાર, આપનું સ્વાગત છે આજના ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં. આજે આપણે વાત કરીશું KMS BUSY વિશે.
હા, KMS BUSY એક બિઝનેસ અકાઉન્ટિંગ અને મેનેજમેન્ટ સોફ્ટવેર છે.
બરાબર. અને આપણી પાસે જે માહિતી છે, વેબસાઇટના કેટલાક અંશો છે, ફીચર લિસ્ટ્સ છે, સેવાઓ અંગેની વિગતો છે, એના આધારે આપણે સમજવાની કોશિશ કરીશું કે આ સોફ્ટવેર છે શું, કોના માટે ઉપયોગી છે.
અને ખાસ કરીને દક્ષિણ એશિયાના જે વ્યવસાયો છે એમના માટે એની સુસંગતતા શું છે. એટલે મુખ્ય ક્ષમતાઓ જોઈશું, કયા વ્યવસાયોને ટાર્ગેટ કરે છે અને પેલું જીએસટી પાલન.
હા, જીએસટી એ ખૂબ મહત્વનું છે.
બિલકુલ. એમાં કેવી રીતે મદદ કરે છે તે સમજવાનો આપણો મુખ્ય હેતુ રહેશે. આપણી પાસે જે સ્રોત છે એ ઘણું બધું સ્પષ્ટ કરે છે એના વિશે.
શરૂઆત કરીએ તો મને જે વાત તરત જ ધ્યાનમાં આવીને એ એ છે કે આ સોફ્ટવેર પોતાને લગભગ દરેક પ્રકારના વ્યવસાય માટે, ઉત્પાદનથી લઈને છેક છૂટક વેપાર સુધી, એક ઓલ ઇન વન ઉકેલ તરીકે રજૂ કરે છે.
હા સર્વસમાવેશી.
હા, સર્વસમાવેશી. અને એટલું જ નહીં, એમાં જે લિસ્ટ છે ચોક્કસ વ્યવસાયોનું, એ જ આયર્ન અને હાર્ડવેર, કપડાં, પેઇન્ટ્સ, જંતુનાશક દવાઓ, મોબાઈલ ફોન, પછી પેલું F M C G, supermarket, market yard commission, cotton mill, rice mill, cat કેટલા બધા.
ખરેખર આ તો બહુ જ મહત્વાકાંક્ષી લાગે છે.
લાગે છે ને?
ચોક્કસપણે. જો એક જ સોફ્ટવેર પ્લેટફોર્મથી આટલા બધા અ, અલગ અલગ ક્ષેત્રોની જરૂરિયાતો પૂરી પાડવી એ સહેલું નથી. એને એક મોટો પડકાર છે.
કેમ?
કારણ કે દરેક ઉદ્યોગની અકાઉન્ટિંગ જરૂરિયાતો અલગ હોય, સ્ટોક મેનેજમેન્ટની રીત અલગ હોય, ઉત્પાદનની પ્રક્રિયા જુદી હોય અને કાયદાકીય પાલન પણ.
હમ
એટલે આ સોફ્ટવેરે આ બધી વિવિધતાને કઈ રીતે સંભાળે છે એ જોવું ખરેખર રસપ્રદ રહેશે.
હા, અને આ ઓલ ઇન વન વાત સાથે એમનો દાવો છે કે જીએસટી પાલન અને inventory management જેવી જે જટિલ બાબતો છે ને, એને એ લોકો સરળ બનાવે છે.
હા
શું સ્ત્રોતોમાં આના સમર્થનમાં કઈ વિગતો છે?
સ્ત્રોતો એને સંપૂર્ણ business accounting management, G S T, VAT, E R P software તરીકે ઓળખાવે છે.
ERP?
હા, ERP એટલે એન્ટરપ્રાઇઝ રિસોર્સ પ્લાનિંગ.
એનો મતલબ કે વ્યવસાયની જે મુખ્ય પ્રક્રિયાઓ હોય, એકાઉન્ટિંગ, ખરીદી, સ્ટોક, વેચાણ, ગ્રાહક સંચાલન વગેરે.
બધું જ.
હા, એ બધાને એકીકૃત કરતી સિસ્ટમ. આ સોફ્ટવેર એ બધું એક જ જગ્યાએ લાવવાનો પ્રયાસ કરે છે એમ લાગે છે.
અચ્છા, તો ચાલો એની મુખ્ય કાર્યક્ષમતાઓ પર થોડી વધુ નજર કરીએ. કઈ કઈ મુખ્ય સુવિધાઓનો ઉલ્લેખ છે?
મુખ્ય કાર્યોમાં જો એક તો GST billing અને ઇન્વોઇસિંગ છે. ભારત જેવા દેશો માટે તો આ અત્યંત મહત્વનું.
બિલકુલ.
પછી inventory management, એટલે સ્ટોકનું બરાબર નિયંત્રણ અને ટ્રેકિંગ. ખર્ચનું ટ્રેકિંગ છે, ટેક્સ ફાઇલિંગમાં મદદ, ખાસ કરીને GST returns માટે.
હમ
રિયલ ટાઈમ રિપોર્ટિંગ, એટલે તરત જ માહિતી મળે એવા રિપોર્ટ્સ. એકાઉન્ટ મેનેજમેન્ટ છે, કેશ ફ્લો ટ્રેકિંગ છે, સ્ટોક મોનિટરિંગ, આ બધું એમાં સામેલ છે.
અને સ્રોતો એ પણ કહે છે કે મુખ્યત્વે ત્રણ પ્રકારના વ્યવસાયો માટે છે: ઉત્પાદકો, વિતરકો અને છૂટક વિક્રેતાઓ.
હા, મેન્યુફેક્ચરર્સ, ડિસ્ટ્રીબ્યુટર્સ અને રિટેલર્સ.
તો શું આપણે દરેક માટેની જે વિશિષ્ટ સુવિધાઓ છે એના પર થોડું વધારે ધ્યાન આપી શકીએ? ઉત્પાદકોથી શરૂ કરીએ.
ચોક્કસ. ઉત્પાદકો માટેની સુવિધાઓ ખરેખર રસપ્રદ છે, જેમ કે કાચા માલનો કેટલો વપરાશ થયો એ ટ્રેક કરવાની ક્ષમતા.
એટલે કોસ્ટિંગ માટે ઉપયોગી.
બરાબર. ઉત્પાદનની આખી પ્રક્રિયા પર નજર રાખી શકાય, બેલેન્સ સ્ટોક મેનેજમેન્ટ અને પછી બેચ, લોટ સાઇઝ, કલર પ્રમાણે સ્ટોકનું સંચાલન.
ઓ, એ તો ફાર્મા, ટેક્સટાઇલ, કેમિકલ્સ માટે જરૂરી.
હા, એવા ઉદ્યોગો માટે બહુ કામનું. અને એક બીજી મહત્વની સુવિધા છે job work tracking.
Job work, એ શું છે, સરળ ભાષામાં?
જોબ વર્ક એટલે માનો કે કોઈ ઉત્પાદક છે, એ પોતાની પ્રોડક્ટ બનાવવાનો કોઈ ભાગ, સિલાઈ કામ, પેઇન્ટિંગ, એસેમ્બલી એવું કંઈક બહાર બીજી કંપની પાસે કરાવે.
હા, આઉટસોર્સ કરે.
બરાબર. તો એ જે માલ બહાર મોકલ્યો અને જે તૈયાર થઈને પાછો આવ્યો એનો પૂરો હિસાબ રાખવાની પ્રક્રિયા આ સોફ્ટવેર એ ટ્રેક કરવામાં મદદ કરે છે.
સમજાઈ ગયું. આ તો ઉત્પાદકો માટે ખરેખર ઉપયોગી લાગે છે. હવે વિતરકોની વાત કરીએ. એમના માટે તો ભાવ અને ડિસ્કાઉન્ટ બહુ અગત્યના હોય.
બરાબર પકડ્યું. વિતરકો માટે આ સોફ્ટવેર લવચીક ભાવ નિર્ધારણ, એટલે કે ફ્લેક્સિબલ પ્રાઇસિંગ આપે છે.
એટલે?
એટલે કે તેઓ જુદા જુદા માપદંડો પર ભાવ નક્કી કરી શકે, જેમ કે દરેક આઇટમનો અલગ ભાવ, અલગ અલગ ડીલરો માટે અલગ ભાવ, કોઈ ચોક્કસ ગ્રાહક માટે ખાસ ભાવ, અથવા કંપની પ્રમાણે ડીલરનો ભાવ અલગ ને સામાન્ય ગ્રાહકનો ભાવ અલગ, એવું બધું.
હમ વાહ.
અને સાથે સાથે જુદી જુદી ડિસ્કાઉન્ટ સ્કીમ્સ, જથ્થા પર ડિસ્કાઉન્ટ, ટર્નઓવર પર ડિસ્કાઉન્ટ, એ બધું મેનેજ કરી શકાય.
અને રિપોર્ટ્સ?
હા, ડીલર વિશિષ્ટ રિપોર્ટ્સ પણ. એમનો સ્ટોક કેટલો છે, વેચાણ કેટલું થયું, બાકી લેણા કેટલા છે, કઈ સ્કીમ ચાલે છે, એ બધું.
એટલે વિતરકોને પોતાના આખા નેટવર્કનું સંચાલન કરવામાં સારી એવી મદદ મળે.
હા, એવું લાગે છે.
અને છેલ્લે છૂટક વિક્રેતાઓ, રિટેલર્સ.
હમ
પેલી લાંબી યાદી હતી ને શરૂઆતમાં, હાર્ડવેર, સુપરમાર્કેટ, મોબાઈલ સ્ટોર, એમના માટે શું ખાસ છે?
છૂટક વિક્રેતાઓ માટે એક તો પેલું બાકી લેણા પર વ્યાજની ગણતરી કરવાની સુવિધા છે અને બીજું, જે તે ઉદ્યોગની ખાસ જરૂરિયાતો હોય એનું પણ ધ્યાન રાખ્યું છે એવો દાવો છે.
હમ
દાખલા તરીકે સ્ત્રોતમાં ઉલ્લેખ છે કે પેલી જંતુનાશક, બીજ, ખાતરની દુકાનો હોય ને, એમના માટે જે એગ્રીકલ્ચર ઓફિસર રિપોર્ટ જરૂરી હોય એ સીધો સોફ્ટવેરમાંથી જનરેટ થાય.
હા ઓ.
આ બતાવે છે કે એમણે ખાલી સામાન્ય રિટેલ નહીં, પણ ખેતી સંબંધિત વ્યાપાર, પછી હાર્ડવેર, કાપડ, F M C G supermarket, mobile, computer stores, market યાર્ડના agent, આ બધાની જરૂરિયાતો સમજવાનો પ્રયાસ કર્યો છે.
આટલા બધા ક્ષેત્રોને આવરવાનો પ્રયાસ તો સારો કહેવાય, પણ શું આનાથી સોફ્ટવેર બહુ આમ અ, જટિલ નથી બની જતું, ખાસ કરીને નાના વેપારીઓ માટે?
એ સારો પ્રશ્ન છે. સ્ત્રોતોમાં એનો સીધો જવાબ નથી, પણ સામાન્ય રીતે જ્યારે કોઈ સોફ્ટવેર આટલું બધું કરવા જાય ત્યારે બે વસ્તુ થાય.
શું?
કાં તો એ દરેક ક્ષેત્રમાં પૂરતું ઊંડાણ ના આપી શકે, અથવા તો એ એટલા બધા વિકલ્પો અને કસ્ટમાઇઝેશન આપે કે નવા વપરાશકર્તાને શરૂઆતમાં થોડું અઘરું લાગે.
બરાબર.
જો કે એ લોકો મફત ડેમો આપે છે, એટલે સંભવિત ગ્રાહકો પોતે ચકાસી શકે.
હા, એ સારી વાત છે. ઠીક છે, હવે આપણે થોડું કરવેરા અને પાલન, કમ્પ્લાયન્સ તરફ જઈએ. આજકાલ આ મોટો માથાનો દુખાવો છે, ખાસ કરીને જીએસટી પછી.
સાચી વાત છે. અને સ્રોતો જોતા લાગે છે કે જીએસટી પાલન આ સોફ્ટવેરનો એક મુખ્ય ફોકસ એરિયા છે.
જેમ કે?
એ અ, સ્વયંચાલિત જીએસટી બિલિંગની સુવિધા આપે છે, એટલે કે નિયમ પ્રમાણે યોગ્ય ટેક્સ ગણતરી સાથે ઇન્વોઇસ બનાવવામાં મદદ કરે, ભૂલો ઓછી થાય.
અને પેલું e-invoicing અને ઈ વે બિલ, એનું શું? એ બહુ ચાલે છે આજકાલ.
હા, એનો પણ ઉલ્લેખ છે. એક સ્રોતમાં કેએમએસ એનયુએસ તરીકે લખ્યું છે કે સોફ્ટવેરમાંથી સીધા જ e-invoicing અને ઈ વેબિલ બનાવી શકાય છે.
સીધા સોફ્ટવેરમાંથી?
હા, e-invoicing એટલે સરકારી પોર્ટલ પર ઇન્વોઇસ રજિસ્ટર કરવાની પ્રક્રિયા અને ઈ વેબિલ એટલે માલની હેરફેર માટેનો ડિજિટલ દસ્તાવેજ. આ બંને જો સોફ્ટવેરમાં જ થઈ જાય તો
તો તો ઘણો સમય બચે અને પાલન પણ સહેલું થઈ જાય.
બિલકુલ.
અને જીએસટી રિટર્ન ભરવામાં, એમાં કઈ રીતે મદદ કરે?
સ્રોતો કહે છે કે જરૂરી જીએસટી રિપોર્ટ્સ અને રિટર્ન્સ માટેનો જે ડેટા જોઈએ, જીએસટીઆર વન, થ્રી બી વગેરે માટે, એ બધું એક ક્લિકમાં જનરેટ થઈ શકે છે.
અચ્છા.
એટલે ફાઇલિંગ ઝડપી બને અને ભૂલો ઘટવામાં મદદ મળે. એ ઉપરાંત વેપાર કેવો ચાલે છે એ સમજવા માટે વિગતવાર IT reports, એટલે કે ઇન્કમ ટેક્સ માટેના રિપોર્ટ્સ, જેવા કે profit and loss, balance sheet, વેચાણ ખરીદીના આંકડા, એ બધું પણ મળે છે.
અને આપણે શરૂઆતમાં વાત કરી હતી એમ, આ ખાલી જીએસટી પૂરતું નથી, બીજી ટેક્સ સિસ્ટમ પણ સપોર્ટ કરે છે.
હા, એવો ઉલ્લેખ છે કે વૈશ્વિક સ્તરે અલગ અલગ ટેક્સ સિસ્ટમ માટે કસ્ટમાઇઝ થઈ શકે છે. વીએટી છે, I T income tax, W H T, Withholding tax, F E D federal excise duty, C I T corporate income tax.
Okay.
આ બતાવે છે કે એમનો વ્યાપ ખાલી ભારત પૂરતો નથી.
તો એમની ભૌગોલિક પહોંચ ક્યાં સુધી છે? કયા દેશોમાં મુખ્યત્વે સેવા આપે છે?
સ્રોતો સ્પષ્ટ કહે છે કે એમનું મુખ્ય ધ્યાન દક્ષિણ એશિયાના દેશો પર છે. યાદીમાં અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, ભૂટાન, ભારત, માલદીવ્સ, નેપાળ, પાકિસ્તાન અને શ્રીલંકા છે.
ના નિયમો પણ ઘણા અલગ અલગ અને જટિલ છે.
બરાબર. એટલે અહીં કસ્ટમાઇઝ્ડ સોલ્યુશનની જરૂર વધારે રહે.
અને મેં એવું પણ વાંચ્યું કે લોકો સોફ્ટવેર સિવાય બીજી સેવાઓ પણ આપે છે, રિટર્ન ફાઇલિંગ જેવી.
હા, એવો ઉલ્લેખ છે. વધારાના ચાર્જ પર તેઓ ગ્રાહકોને GST returns અને ઇન્કમ ટેક્સ રિટર્ન્સ ભરવામાં પણ મદદ કરે છે.
પોતાના સ્ટાફથી?
ના, એ માટે એમને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ, સીએઝ અને લીગલ કંપનીઓ સાથે ભાગીદારી કરી છે. એક વેબસાઇટ my GST service dot કોમનો પણ ઉલ્લેખ છે.
ઓ, એટલે એ એડ ઓન સર્વિસ થઈ. નાના વેપારીઓ માટે કદાચ ઉપયોગી થાય.
હા, જેમને પોતાનો સીએ ન હોય અથવા જે આ કામ બહાર સોંપવા માંગતા હોય એમના માટે.
રસપ્રદ. હવે થોડા વ્યવહારુ પાસા જોઈએ. લોગોનું વર્ણન છે ખુલ્લું પુસ્તક, એના પર KMS અને ઉપર ત્રણ માનવ આકૃતિઓ. કદાચ જ્ઞાન, વિકાસ, સહયોગનું પ્રતીક હશે.
બની શકે.
અને પેલી ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ વાંચવાની સલાહ આપી છે ખરીદી પહેલા. એ તો સ્ટાન્ડર્ડ છે, પણ મહત્વનું છે.
હંમેશા.
સંપર્ક વિગતો પણ છે, હૈદરાબાદનું સરનામું, ફોન નંબર્સ.
બરાબર. તો આ બધી ચર્ચા પછી જો આપણે એ સમજવું હોય કે આ સોફ્ટવેરનું મુખ્ય મૂલ્ય શું છે, વેલ્યુ પ્રોપોઝિશન, સ્રોતો શું કહે છે એના વિશે?
સ્રોતો પ્રમાણે મુખ્ય ફાયદા ગણાવ્યા છે. કામગીરી સહેલી બને, પ્રક્રિયાઓ સુવ્યવસ્થિત થાય, સ્ટ્રીમલાઇન થાય.
હમ
હાથથી થતું કામ અને ભૂલો ઘટે, કાયદાકીય પાલન સુધરે, રિયલ ટાઈમ ડેટા મળે એટલે સારા નિર્ણયો લઈ શકાય.
સમય બચે.
હા, સમય બચે, ઉત્પાદકતા વધે અને છેલ્લે વ્યાપારી પોતાના મુખ્ય ધંધાના વિકાસ પર ધ્યાન આપી શકે. આ બધું.
આ બધા દાવાઓ તો આકર્ષક છે. નિષ્કર્ષ પર આવીએ તો એમ કહી શકાય કે KMS BUSY પોતાને એક એવા વ્યાપક સાધન તરીકે રજૂ કરે છે જે ખાસ કરીને નાના અને મધ્યમ કદના જે વ્યવસાયો છે, એસએમઈઝ, એમના માટે અકાઉન્ટિંગ, ઇન્વેન્ટરી અને ખાસ તો પેલી જીએસટી જેવી જટિલ કર પ્રણાલીઓની માથાકૂટ ઓછી કરવાનો હેતુ રાખે છે.
હા અને એનું મુખ્ય આકર્ષણ?
મુખ્ય આકર્ષણ એ જ લાગે છે કે આ બધી અલગ અલગ કાર્યક્ષમતાઓને એક જ પ્લેટફોર્મ પર લાવવાની ક્ષમતા, એટલે કે ઇન્ટિગ્રેશન.
એકીકરણ.
હા, એકીકરણ.
અને આપણે વાત કરીએ એમ મફત ડેમો પણ છે, એટલે કોઈ નિર્ણય લેતા પહેલા સોફ્ટવેર વાપરીને જોઈ શકે.
ચોક્કસ, કારણ કે દરેક ધંધાની જરૂરિયાત જુદી હોય. ડેમોથી ખબર પડે કે આ સોફ્ટવેર ખરેખર એમને માફક આવશે કે નહીં, વાપરવામાં સહેલું છે કે કેમ.
બરાબર.
તો ચાલો આપણે આજના વિશ્લેષણના મુખ્ય મુદ્દાઓનો એક ઝડપી સારાંશ લઈ લઈએ. આપણે જોયું કે KMS BUSY એકાઉન્ટિંગ, ઇન્વેન્ટરી, ઉત્પાદન જેવી મુખ્ય પ્રક્રિયાઓને આવરી લેવાનો પ્રયાસ કરે છે.
જીએસટી અને બીજા ટેક્સના પાલન પર ખાસ ભાર છે. e-invoicing, ઈ વે બિલ જેવી આધુનિક સુવિધાઓ પણ છે.
તે ઉત્પાદન, વિતરણ, છૂટક વેચાણ જેવા અલગ અલગ ક્ષેત્રોને ધ્યાનમાં રાખીને બનાવાયું છે અને ઘણા વિશિષ્ટ ઉદ્યોગો માટે કસ્ટમાઇઝેશન આપવાનો પણ દાવો કરે છે.
અને એની સેવાઓ મુખ્યત્વે દક્ષિણ એશિયાના દેશો પર કેન્દ્રિત છે, જ્યાં જીએસટી, વીએટી જેવી જટિલ કર પ્રણાલીઓ છે.
એકંદરે એવું લાગે છે કે આ સોફ્ટવેર એવા વ્યવસાયો માટે છે જે ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાનું નાણાકીય સંચાલન અને કાયદાકીય પાલન આમ વધુ સહેલું અને કાર્યક્ષમ બનાવવા માંગે છે.
યસ. બિલકુલ. અને પેલું એક જ પ્લેટફોર્મ પર બધું મળવું, એ જ એનું મુખ્ય વેચાણ બિંદુ છે, ખાસ કરીને એવા બજારોમાં જ્યાં વેપારીઓ ઘણીવાર અલગ અલગ સોફ્ટવેર વાપરતા હોય અથવા હાથથી કામ કરતા હોય.
તો આજના વિશ્લેષણના અંતે એક વિચારવા જેવો મુદ્દો મૂકતા જઈએ. આપણે જોયું કે KMS BUSY જેવા સોફ્ટવેર એક સર્વગ્રાહી ઉકેલ બનવાનો પ્રયાસ કરે છે.
હા.
ભવિષ્યમાં શું આવા એકીકૃત પ્લેટફોર્મ્સ નાના અને મધ્યમ કદના વ્યવસાયો માટે ડિજિટલ પરિવર્તનના મુખ્ય ચાલક બનશે? ખાસ કરીને ભારત જેવા દેશોમાં જ્યાં જીએસટી જેવી જટિલ સિસ્ટમ છે, ત્યાં એક સોફ્ટવેર બધું જ કરે એ અભિગમ સફળ થશે?
કે પછી વધુ વિશિષ્ટ એટલે કે સ્પેશિયલાઇઝ્ડ સોફ્ટવેરની જરૂર હંમેશા રહેશે? આ ખરેખર એક મહત્વનો પ્રશ્ન છે.
હમ
ટેકનોલોજી જેમ જેમ આગળ વધશે, વ્યવસાયોની જરૂરિયાતો બદલાશે, તેમ તેમ આનો જવાબ વધુ સ્પષ્ટ થશે. એના પર નજર રાખવી પડશે.
ચોક્કસ. આજની આ ઊંડાણપૂર્વકની ચર્ચા આપણે અહીં જ સમાપ્ત કરીએ છીએ. સાંભળવા બદલ આભાર.
Thank you for watching this video. If you like this, please follow, like, share, and subscribe.